હેલો મિત્રો, નમસ્કાર. હું છું આપ સૌનો ખાસ મિત્ર પ્રતિભાઈ રાવળ. આજે અમે જઈ રહ્યા છીએ માતાજી એવા dhaynoj ધામ તરફ, જે જહુ માતાજીનું ધામ છે, તેના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. એકદમ dhaynoj જહુ માતાજીનું ધામ છે. લોકો બહુ જ અહીંયા દર્શન કરવા આવે છે. ચલો મિત્રો, આજે dhaynoj ધામની મુલાકાત કરાવીએ. તમારો વીડિયો ધ્યાનથી જોજો, બહુ મજા આવશે. ચલો આગળ જોઈએ.
કે ફેર વળી કાઢવી વળી ચોક આડી મિલીને જાય તો વળી ચેચો કાઢવી વધારે વધારે. ના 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 થાય.
હા, છે બધે
અરે મોટું મંદિર તો પેલે છે.
કયો હું અંદર એટલે પાછલા ભાગમાં પડે.
ના લેવાય પૈસા પાડતી.
આ મંદિર છે. હમણાં કઈ જગ્યા નહીં હોય તો.
હા,
હમ
એ જગ્યા નહીં હોય
જાતા
તો ખબર ખબર વસ્તુ વસ્તુ છે. હા,
હશે રહસ્ય. ચેટ જીપીટી પૂછે તરત કહી દે.
એવું આ કઈ છે ચેટી આવ્યું
હોવે. હોવે. હમ
છે.
નેચેથી ભમીને જાણવું હતી.
બોલા મંદિર માતાજીનું વચ્ચે ઓ વડીલ, આ માતાજીનું મંદિર વચ્ચે વચ્ચે એનું કોઈ ખબર તને? તો મને ના તો શૌચાલય.
નહીં નહીં હોતી. પેલું જૂનું સ્થાન હોય ને હોય જૂનું સ્થાન એ રહ્યું ને બોર્ડ લખેલું એ રહ્યું ને લાલ કલર લખેલું રહ્યું ને.
હમ હા, ચાલો ખબર. ઓવે બરાબર. આ મંદિરનો શું ઇતિહાસ છે અહીંયા વચ્ચે ખબર તમને? હા હા, માં જહુના વિફામો. હા, વિફામો છે ને, વિસામો લખે છે ને.
હોવે.
તો મિત્રો, આ તો જહુ માતાજીનું ધામ, એવું ધારણોજ ધામ. માતા જહુ માતા ધૂળિયા ઢોલીની માતા કહેવાય છે, જેનો ખૂબ જ પરચા છે, ખૂબ જ પુરાવા છે.
ઉપર.
તેનો ઇતિહાસ બહુ ઘણો બધો જાણવા મળે છે. મિત્રો, ધૂળિયા ઢોલીની જહુ માતા કહેવાય છે. તો અહીંયા આપણે અમે આપ સૌને જેટલી બને તેટલી કોશિશ માતા ધાયણોજ ધામની મુલાકાત કરાવી. આવી રીતે અમે અલગ અલગ વિડીયો બનાવતા રહીશું. તો અમારી Sikotar jogani ચોસઠ ઓગણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરતા રહેજો.